વડોદરામાં MGVCL દ્વારા વીજ ચોરી સામે કડક કાર્યવાહી કરાઈ હતી. ચેકિંગ દરમિયાન લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હતી. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ચેકિંગ સ્ક્વોડ દ્વારા શહેરના બરોડા સિટી સર્કલ હેઠળ આવતા વિસ્તારોમાં વ્યાપક દરોડા પાડીને વીજ ચોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરોડામાં માંડવી, પાણીગેટ અને વાડી સબ ડિવિઝનના વિસ્તારો, દૂધવાલા મોહલ્લો, ચુડીવાલી ગલી, છીપવાડ ભદ્ર કચેરી, સરસિયું તળાવ, યાકુતપુરા, શેખ ફરીદ મોહલ્લા, અજબડી મિલ, હજરત એપાર્ટમેન્ટ, જૂની ગળી, મોગલવાડા, મટન માર્કેટ, કહાર મોહલ્લા, નિસારબાપુ park, Memon colony, slum quarters, Jahangirpura, Goya gate, V S U P આવાસ, સોમા તળાવ પાસે, માવત ફળિયું, પંજરીગર મોહલ્લો, ગેંડા ફળિયું, રાવત શેરી, અલીફનગર, હાથીખાના, નવાપુરા, મહેબૂબપુરા, ખારવાવાડ, કહાર મોહલ્લો અને કેવડાબાગ જેવા વિસ્તારોમાં કુલ બારસો બાવીસ વીજ કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન કુલ એકાવન વીજ ચોરીના કેસ ઝડપાયા હતા. આ તમામ કેસમાંથી અંદાજિત સાહીઠ લાખ રૂપિયાનું પુરવણી બિલ બનશે તેવું જાણવા મળે છે.